નડિયાદ કલેક્ટર કચેરી ખાતે બોર્ડની પરીક્ષાના આયોજન માટે બેઠક યોજાઈ. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ બે હજાર પચીસ દરમિયાન બોર્ડની પરીક્ષા યોજાશે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સત્યાવીસ બેથી સત્તર ત્રણ બે હજાર પચીસ સુધી યોજાનાર એસએસસી અને એચએસસી પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસના આયોજન માટે જિલ્લા પરીક્ષા સમિતિ ખેડા દ્વારા પરીક્ષાના સંચાલન અને આયોજન માટે બેઠક યોજાઈ. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે બેઠક અંતર્ગત સીસીટીવી કેમેરા હેઠળ મોનિટરિંગ, વિદ્યાર્થીઓનું સરળ ટ્રાન્સપોર્ટેશન, રાતના સમયે વધુ અવાજે વગાડાતા ડીજે ઉપર અંકુશ અને વિદ્યાર્થીઓ માટે ખાસ કાઉન્સેલિંગની વ્યવસ્થા ઊભી કરવા સૂચન કર્યું. સાથે જ આવનાર સમયમાં વિદ્યાર્થીઓનું સાયન્સ અભ્યાસક્રમમાં રુચિ કેળવાય તે માટેના પ્રયત્ન કરવા જણાવ્યું. ખેડા જિલ્લામાં કુલ ઓગણસિત્તેર પરીક્ષા કેન્દ્ર પર એક હજાર છસો તેત્રીસ બ્લોકમાં અંદાજિત પિસ્તાળીસ હજાર બસો ચાર પરીક્ષાર્થીઓ ઉપસ્થિત રહેશે, જેમાં કુલ બે હજાર પાંચસો ત્રેપન અધિકારી કર્મચારીઓ પરીક્ષામાં કાર્ય કરશે. પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા સમયે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ અટકાવવા તમામ એકસો બાસઠ પરીક્ષા સ્થળ પર સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી પરેશ વાઘેલા, એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર સહિત જિલ્લા પરીક્ષા સમિતિના સભ્યો જોડાયા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.